મારું કેરેક્ટર એક શિક્ષકનું છે. છાયા જોશી એનું નામ છે, ભૂગોળની શિક્ષક હતી. નકશા ફક્ત દેશમાં જો એને નકશામાં દેશો જોયા છે અને હવે એને દુનિયા જોવી છે. So this is a story of a woman who wishes to explore the world. એને દુનિયા જોવી છે, એને દુનિયામાં ફરવું છે અને 60 વર્ષની ઉંમરે રિટાયર્ડ છે, તો 60 વર્ષની ઉંમરે એને હવે આ ઉંમરો ઓળંગીને દુનિયામાં બહાર નીકળી જવું છે.
કોઈને કહેવાનું નથી તમે ક્યાં જઈ રહ્યા છો. પરિવારથી અલગ લંડન, તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
ખૂબ સારો. બેસિકલી એક્ટર તરીકે ખૂબ શીખી, રાઇટર તરીકે પણ મને એવું લાગે કે બીજાની લખેલી વાર્તામાં કામ કરવું એ બહુ ઇન્ટરેસ્ટિંગ હોય છે.
અભિષેક સર સાથે કામ કરવાનો એક્સપિરિયન્સ કેવો?
Wonderful, more than wonderful.
ગુજ્જુરોક્સના ફોલોઅર્સને તમે એ કહો કે શા માટે તેમણે ઉંબરો મૂવી જોવી જોઈએ?
કારણ કે સારી મૂવી છે, પણ કારણ કે એમાં હું છું. બે કારણ ઇનફ નથી, પણ મારે બધાને એવું કહેવું છે કે આપણે બધા જિંદગીના એક ઉંબરા પર પહોંચીને ઊભા રહી જઈએ છીએ. આ ફિલ્મ શીખવે છે એ ઉંબરો ઓળંગીને બહાર કેવી રીતે જવું.